મારી સધનાઓ આદોની સધિયા આવજે મરી ઓ મારી સધી તમે ધેણું ધેણું ધૂણો હારી આશિયાલા. આવજે આવજે મારી સધીઓ કપો હમીરની સધી આવો નયા.
રામ રામ પ્રભુ પ્રભુ પ્રભુ.
ખમા ખમા.
મહેમાનો, અમારી ઘર કુવાસીઓ, આ મુરા કુશાલની ભક્તિની સતી માતા.
ખમા ખમા.
આવજે આવજે રે. મારી ઓ મુરાઓ ખુશાલની સધી તમે બોલો રે. દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો. ઉવા પાણીમાં ભૂંગા બોલાવો. વગડે બોલાવો તને ઝઘડે બોલાવો, વગડે બોલાવો તને ઝઘડે બોલાવો. હેડ મારી સધી હેડ, હેડ મારી સધી હેડ. ગરીબના ઘેર તને ધૂણવા બોલાવો.
રામ રામ પ્રભુ, મેં કાકા માતા લે ભાઈ.
ખમા ખમા.
મારી કારખાના રોમ રોમ છું ભાઈ.
અરે રે બોલો મણી સધી સધી તમે હારું બોલો ના. સધી કદાળો સિદ્ધરાજ સોલંકીને ભોજઈએ મેણું માર્યું હોય.
પ્રભુ પ્રભુ, હું એક મોરા કુશાલની માટીની વણવટી શેતી માતા આવી લ્યા.
ખમા.
મારી વાડી વચ્ચે કર કુવા છે જોરે મનાવીએ આયેલા મહેમાનોને તારું બુવા જીગર મારી શેતીના તને રોમ રોમ જુલિયા.
હા.
હો તું એ બોલતા કર્યા ને આ જગ હો ભણતું રહી ગયું. બોલતા કર્યા આ જગ હો ભણતું રહી ગયું. અમે નક્કી કર્યું બધું આપો આપ થઈ ગયું. હચવાયા તારા દીધેલા મારા અમે જ્યારથી અપનાયા. કાચ કેરા કટકા તુએ કોહિનૂર બનાયા.
રમેશ, આજે તમે મારી બુન ચાવણનો મોઢવો આદર્યો છે. આજે લાખ વાપરો છો, પણ એનો હવાયો કરી હું શેતીના આલું તો હું શેતીના કહેવાય લે.
લા લા લા.
જય Goga maharaj.
જીગરભાઈ પાવડિયા
મંડી જય હો, જય હો Goga તારી, જય તારી બાપા.
રોમ રોમ સુલ્યા. હું તો માઠીનો એક કાળો નાગ સુલ્યા
હાચું હાચું.
હવા શેર ઝરનો કિનારો સુલ્યા. બધી માતાના મારા રોમ રોમ છે કાળુભાઈ.
હા માં માં.
આ પાઠની માતાઓના આયેલા મહેમાનોના મારા Goga ના દાદા રોમ. હે ઘારુભાઈ, આપ તો જતા રહ્યા પણ ગહારા રહી ગયા લ્યા ભાઈ.
હા માં.
વારવાનું આપ બેનરી છો લ્યા. જીગરભાઈ, મારા કારોત્રના દાદા એ રોમ રોમ કેમ છું રે.
હાચું હાચું.
માં maharaj.
આજ તારા દાવડમાં યોગીઓમાં પેઠમણીઓના યોગીઓમાં મારા હે Goga ના રોમ રોમ બોલ્યા લ્યા.
જય તારી.
હે એક માટીના શેનમોનો કાળો નાગાલ્યા ભાઈ, તમારા પુણ્યનું એક ધર્મથી આગળ સુન્યા પાપથી પાસો એવો હવા છે ધનનો કિનારો માહીનો કાળો નાગ શું
ખમા બાપા તને.
ભાઈ. સમય છોકરીએ અને સમય વેરાએ કાળુભાઈ કોઈ ખારું બનાવી લે બનાવીને
હા માં. maharaj, આપણે સારું જ બનાવવાનું છે ને તાને.
કોઈ માતાઓ કી
ગમે તે.
પણ ગઈએ તો ગોડા ગઈએ ને રૂઈએ તો જીગરભાઈ રોલાક નહીં આજ ખાસ કોઈ ગાવાની વાતો એટલે સમય આવશે એ કાળુભાઈ પાટ નાખજો લ્યા, અમે જરૂર ગાય બેસી લ્યા.
સાચું. હા માં.
જીગરભાઈ ખોટી વાત કરી લ્યા?
માં સમય પાટના.
આ તો મજા કરો લ્યા. જીમો ધમણો દૂધમાં રફામું ભૂકો એમ કેમ શું ભાઈ?
મારા માટીના આશ્રમમાં તમે ગભરાવો નહીં લ્યા.
ખમા ખમા.
મોડવાનું મોલ્લું ના કરાય.
મોડવાનું કદાચ ના કાઢ તો મારા માટીના ગોમની આબરૂ જાય કે ના જાય લ્યા.
Goga કે મોઢવો મોઢવો રચો અરે રે જોગણી ભરગન ઓ મારે જોગણી ભરજે.
ભાઈ જીગરભાઈ, આ વાડિયામાં કદાચ નાકમાં બેહ્યું તો હું નાકું કમ્પ્લીટ કર્યું હોય કે નહીં કર્યું હોય લ્યા. જીગરભાઈ, આ વાડિયામાં કદાચ પોચ પછી ભો આયા, પોચ પછી મહેમાન આવ્યો ગયોનો, કોઈ મારા આબરૂ રાખવી પડે કે ના રાખવી પડે?
મામા રાખવી પડે મારી.
કદાચ આ વાડિયું લઈને બેહ્યો છું, એટલે પછી 50 ગાયો હોય તેનો ગોવાર તો હોય કે ના હોય?
હોય નહીં.
તો આજ ગોવાળાને બની હું હે જીગરભાઈ, હું જોગણી માતા બેહી છું લ્યા.
ખમા ખમા.
આજ મારીના શેનમોને કદાચ અમારી મુન્નો મોડવો છે લ્યા,
હા માં.
કદાચ કોઈ નમક ના નમક, આજ મારા યુવાને ખોડા લેવા પડે ને.
મામા
સમય સમયની વાતો નેખરશી, કોઈ માતાનો કલંક પડ્યો હોય તો દેખરશી લે તો, પણ આજ કોનું ખોટું થવાના
લેવાય.
બધાનો ન્યાય મારે હરખો રાખવો પડે. પણ કાળુભાઈ, મોડવો આપો, લાખનો નહીં હવા લાખનો કરી લે હું, અને મજા મજા કરી ઉતારી.
હા હા માં. બસ
એવી હું જોગની માતા છું, હવા છે એટલે ના આપ્યું તો જગન માતા આ જોગની માતા
જે તારી
એટલે આ ચોકમાં લેબુ ના લઈને બતાવું તો જગતમાં હું જોગની માતા કે
માં.
ભગવાન મારો નારાયણ જબરો છે, આ યોગીઓની માતાઓ જબરી છે,
હાચું હાચું મારી.
આવતા જતા મહેમાનોની માતાઓ જબરી છે લ્યા.
જે તારી
અમે તો એક કંકુતરી આપવા વાળો દેવ છે લ્યા, પણ કંકુતરીમાં આવેલો દેવ તમે પરણવ વાળો આવેલો હોય તો જ આવ્યો, ને એમની પણ લેખ હોય તો જીગરભાઈ બનાવ્યા, નકર તમે પહાણો તો આજે તમને દર્શન કરવા ના મળે.
હાચું મારી. લેખની વાતો છે.
લેખની વાતો છે, નકરથી અમદાવાદથી હોય આવે અને પાછા 5 કિલોમીટર પડી રહ્યો એ પછી ના આવી શકે.
હાચું હાચું ભાઈ, તો વાત સાચી. નસીબ બનાવો તો
પણ આજ તમારા ન મારા જોગણીના પેલા ભવના લેખ લખેલા ભાઈ,
બાપો બાપો
રોમ કારુભાઈ,
રામ.
હા તારી જહુ ઝોપડીના મારા રોમ રોમ છે લ્યા.
રામ રામ મારી.
તાર હવા હવા ઝોપડીઓ ભેગું હું રમી ના રાખ્યો તો જગતમાં મારી ઝોપડીના રોમ ના શું લ્યા. હું એક હતનો ગોલ્યો છું લ્યા ભાઈ. મારા રોમ રોમ છે બધાના સમય સમય બધી વાતો કરજો. એક શિવતર માતા લ્યા મારા રોમ.
ખમા માતને.
એક તંખલા જેવું શીખો તો લે કદાચ હું આ વાટિયામાં મોટી ભલે ભલે મોટો છોટો આવ પણ કદાચ મોટો ના બેસી જાવ હું શીખોતર માતા છું. મારા પંચોનો રોમ રોમ છે ભાઈ.
तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।